આપણે કોમેન્ટ્રી કરવાનો મોકો મળ્યો છે. ગુંદાની આખી ટીમ અહીંયા બેહી ગઈ છે. ભગો, ક્રિશિત ને ભાઈ કૃષિતભાઈ શું કીએ? તો ભાઈ આ મેચમાં કેન્ટીન છે, અહીંયા બધું આપણે મળે છે, જોઈ લ્યો.
jai shree ram મિત્રો, આજે અમે અહીં બધા ભેગા થયા છીએ.
કારણ કે આપણે જવાનું છે cricket રમવા.
બંટી કેવા હાટું થઈને ભેગા થયા આપણે?
તો જો ભાઈ કપડા બપડા પહેરી લીધા ને આ બધા ભેગા થઈ ગયા ને આપણે અત્યારે આપણા ભાઈબંધની દુકાને આવ્યા છે. તો હવે એક ભાઈબંધ આવે એટલે આપણે જાહું ભાણવડ બાજુ. અત્યારે આપણે vlog ઉતારીએ છીએ રાજુ રબારીના I phone ટ્વેલ્વ મિનીમાં. જોઈ લ્યો, આ રાજુનો ફોન છે અને આપણે આપણા ભાઈબંધની દુકાને છે, એમાં કઈ શોખ નથી. પિયુષભાઈ બેઠા છે, નવા દર્શન ઊભો છે, લચ્છી પીએ છે. ભાઈ રેવા દે, લચ્છી ના પીવાય. તો ભાઈ લખન આવી ગયો છે સ્કૂટી લઈને, બૂટ બૂટ પહેરીને. લખન કે આજ તો રમી જ નાખું. હું લખન રમી નાખી?
રમી નાખીએ આપણે, બીજું શું ચોખા મારી હોય તો વધારે છક્કા મારે લાગી ગયા, નક્કી થોડું કહેવાય એમાં.
કેટલા છક્કા મારી કે એ લાગશે? તો લખનનું એમ કેવું છે કે છક્કા ચોક્કા મારી દે. તો આપણે જોઈએ મેચમાં શું થાય. તમે vlog માં કન્ટિન્યુ રહેજો. તો ભાઈ આ બે પ્લેયર ઘટાતા એ આવી ગયા છે. આ આપણો ભાઈ છે ને આ આપણો કાકાનો છોકરો છે. તો હવે આ બે રમે છે, હવે જોઈએ શું થાય આગળ. તો હાલો ભાઈ, હવે અમે નીકળી ગયા છીએ ત્રણ જણા. ભગો છે ને આ લખન છે ને હું ને વાહે ગાડીઓ છે ને આપણે આગળ ઘણી ગાડીઓ છે. તો આગળ વાળા પ્લેયર નીકળી ગયા છે, પણ આપણે હાવ નિરાતે જવા વાળા. તો હાલો હવે તમને હું ડાયરેક્ટ રોડ ઉપર મળું. તો અત્યારે આ vlog ઉતરે છે રાજુ રબારીના I phone ટ્વેલ્વમાં, કારણ કે ભાઈ આનો ફોન નવો લીધો તો આપણે કાંઈક તો ઉપયોગ કરવો ને. તો જોઈ લ્યો, હવે જાય હી ભાણવડ બાજુ. તો આ આગળ લખન બેઠો ને એના આગળ ભવ્ય બેઠો છે. તો ભાઈ આપણે તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ લ્યો ભાઈ, લખન અત્યારે આઈફોનમાંથી vlog ઉતારે છે ને આપણા vlog હાટું જ છે. આપણે આઈફોનમાંથી હમણાં vlog ઉતારીને હમણાં તમને આઈફોનના સિનેમેટિક શોટ દેખાડી દઉં. હમણાં ત્રિવેણી આવે છે, જોઈ લ્યો આઈફોનનો કેમેરો ચાલુ જ છે ભાઈ, એક નંબર કેમેરો છે.
અત્યારે આપણે મઢુલી પાનમાં આવી ગયા છે ને અહીંયા આપણે પાણી બાણી પી લઈએ ને પછી આપણે જઈએ જ્યાં આપણું મેચનું લોકેશન છે ત્યાં જઈએ. આપણે પેલા પાણી બાણી પી લઈએ. તો તમે vlog માં કન્ટિન્યુ રહેજો. હવે આપણે ડાયરેક્ટ ગ્રાઉન્ડે જ જવું છે, ગ્રાઉન્ડે જ જવાનું છે રમવા. લખનભાઈ જોવો ભાઈ ફાકી ઘોરે છે. હવે અમે બધા ભેગા થઈ ગયા છે, બધા ગામના ભાઈબંધુ જોઈ લ્યો. વાહે એક ગાડી આવે છે, વાહે આવે હજી બે ત્રણ ગાડીઓ આવે છે. તો હવે આપણે જઈએ મેદાન બાજુ. વાં લાઈટ દેખાઈ ગઈ છે, ત્યાં મેચ છે. હવે વાહેથી લાઈટ આવી ગાડીની એટલે તમને થોડુંક નહીં દેખાતું હોય. તો હવે આપણે અમે ત્યાં જઈએ છે એટલે જોવાની જરૂર નથી. તો હાલો આપણે પૂગી ગયા છીએ ગ્રાઉન્ડ. અહીંયા બધા રમે છે ને આ જોવો ભાઈ બેટ લઈને ઊભી ગયા ને અહીંયા કરણ ને અભય આવ્યા. બિગ ફેન ભાઈ, thank you. ને આપણે ગુંદાની આખી ટીમ અહીંયા બેસી ગઈ છે, પગો ક્રિશિત ને ભાઈ કૃષિતભાઈ શું કીએ, આ તો છક્કા મારવાના હો ભાઈ. ને કુકી ના જીગાભાઈ ને બધા આવી ગયા રામો ને રાજુ રમારી હો. તો અત્યારે આ છે પેલો રાઉન્ડ, તો આપણો મેચ છે બીજા રાઉન્ડમાં. તો જો અહીંયા બધા રમે છે, બધે ફિલ્ડિંગ ને બોલિંગ ગોઠવાઈ ગઈ છે. તો હવે આપણો છે બીજા રાઉન્ડમાં, એટલે આપણે બીજા રાઉન્ડમાં રમશું. લખનભાઈ બેટ લઈને તૈયાર થઈ ગયા છે, એ કે આ તો ગાભા કાઢ નાખું.
क्या शॉट होगी अजय की, उठाकर खेल दिया है।
अरे कहना क्या चाहते हो?
અહીંયા ભાઈ લાઇટો ઠરી ગઈ છે, કારણ કે ભાઈ આગ લાગી છે, વાયરમાં શોર્ટ થઈ ગયા છે. જોઈ લ્યો અહીંયા બધે પબ્લિક છે. તો હવે આપણો રાઉન્ડ હવે થોડોક મોડો આવશે, જોઈ લેજો. આખા ગ્રાઉન્ડમાં અંધારું થઈ ગયું છે ને ઓલા ફેસ લાઇટો ચાલુ છે ને આવતી, કારણ કે અહીંયા ભાઈ શોર્ટ સર્કિટ થઈ ગયું છે એક જગ્યાએ. તો તમે vlog માં આગળ રહેજો, પણ થોડીક વાર લાગશે. તો હાલો, શોર્ટ સર્કિટના કારણે હવે આગળ શું થાય આપણે કંઈ ખબર નથી, પણ આપણી ટીમનો મેચ તો હવે જોઈએ, થોડુંક મોડું થાય ને. હરેશભાઈ અંધારામાં દેખાઈ ગયા છે આપણે, ને આપણે ગુંદાની ટીમ અહીંયા બેઠી. તા તો ભાઈ પિયુષભાઈ આવ્યા. ભાઈ પિયુષભાઈ શોર્ટ સર્કિટ થઈ ગયું યાર. હાલો સામું કરાઈ આવી, હવે આવી ગઈ છે, હવે મેચ થાય ચાલુ. હાલો રેડી.
रन से संतुष्ट होंगे। इसी एक रन से स्कोर आगे बढ़ता हुआ तिरासी रन ओवर की समाप्ति।
કિંગ જીત હતું. આપણે ટોસ જીતી ગયા ને હવે બેટિંગ લેવું.
इलेवन अपनी जीत से दो कदम दूर, छह बॉल।
હા તો ભાઈ હવે એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે ને હવે આપણી ટીમે લીધી છે બેટિંગ, એટલે આપણે ટોસ ઉડાડવા ગયા હતા ને બેટિંગ લીધી છે. તો હવે બધા વોર્મઅપ કરે છે, જોઈ લ્યો. આ તો બીજી ટીમ છે ને આ આપણો કિશનભાઈ છે. આખી ટીમ અહીંયા ઊભી છે.
પાછો અમ્પાયર બે વયા જાઓ.
એટલે ના રાજુ રબારી જોઈ લ્યો, આ રાજુ રબારી જોઈ લ્યો ખાલી. લ્યો ભાઈ ખાલી I phone નો કેમેરો જોઈ લ્યો.
એકદમ ક્લીન. આપણે હવે લેવો જોઈએ એવું લાગે છે I phone જોતા તો. આપણો ભાઈ આવ્યો છે ને એ પહેલી વાર રમે છે જિંદગીમાં, એટલે એને બેટ પકડતા આવડતું નથી, તોય આ વખતે રમ્યો છે. તો હવે જોઈ લઈએ કેવું રમે. બોલિંગ કરવા ગયો તો રાજુ રબારી, કેવું આનંદ થયો? મજા આવી, મજા આવી. આપણી ટીમમાંથી ઓપનિંગમાં આ બે પ્લેયર જાય છે. હવે આ બે જાય છે, શું કરે એ જોઈ લઈએ. કૃષિતભાઈ ને દેવાંગભાઈ. હાલો, તો સ્ટ્રાઇક ઉપર છે ડીકે અને નોન સ્ટ્રાઇક પર છે કૃષિત. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આમાંય બોલી દીધું, હવે કરી દેજો. અત્યારે રાજુ રબારી કોમેન્ટ્રી કરે છે.
મિસ ફિલ્ડિંગ, દો રન.
ઘુઘી ક્યાં ભાગે છે? અત્યારે આપણો ઘુઘી આવટ થઈ ગયો છે ને ઘુઘી આયલો. હવે આ ભાઈએ કેચ આઉટ કર્યો એને, તો હવે આપણામાંથી કોણ જાય જોઈએ.
દેવાંગભાઈ આઉટ થઈ ગયા છે.
રાજુ રબારી ઉતરો છે મેદાનમાં બીજા નંબર ઉપર. બળાને ખબર આઈ લખે જ છે. હા, લખે. અત્યારે સ્ટ્રાઇક ઉપર છે રાજુ રબારી, રાજેશ વાઢેર. બોલિંગ વાળાનું નામ શું છે? લોટા. લોટાભાઈ બોલિંગ કરે છે. લોટાભાઈ એનો બોલ નાખ્યો અને રાજુ રબારી શું કરશે? કાંઈ ના થયું ભાઈ. હાલો, सामना करेंगे निकुंज। बशीर ने अपनी गेंद डाली है, कोई रन नहीं, कोई नुकसान नहीं। डालने के लिए तैयार है किशन, सामना करेंगे और हल्का सा उठाया है, कोई रन नहीं, कोई नुकसान नहीं। बशीर भाई की तो बशीर भाई ने अपनी गेंद डालने के लिए बशीर भाई तैयार है। सामना करेंगे आर्यन, अहमदाबाद के महान बैट्समैन आर्यन। આજે આપણે કોમેન્ટ્રી કરવાનો મોકો મળ્યો છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આપણી ટીમ ગઈ છે ફિલ્ડિંગ ઉપર ને આપણે કોમેન્ટ્રી કરતા હતા.
करेगा D K, D K versus Amin.
डीके ने गेंद डाली है और ग्राउंड शॉट मारा है। कृषित ने बहुत बढ़िया फील्डिंग की है यहाँ पे, कोई रन नहीं, कोई नुकसान नहीं। और डीके अपनी फिर से गेंद डालने के लिए तैयार है और अमीन ने यहाँ पे चार रनों के लिए गेंद को भेजा है। ओवर, पहली ओवर की समाप्ति पे स्कोर किया है भाई, बड़ा भाई, छह रन पहली ओवर की समाप्ति पर। देवांग खान इकतीस रन पांच ओवर की समाप्ति पे। और अब आए हैं जिगर जिगर रबारी एक धूल उतार दे भाई, धूल उतार दे। राजेश रबारी राजिया रेवा दे। राजेश रबारी, રાજેશ રબારી ધૂળ ઉડાડી વાત.
બહુ જાજી વિકેટ.
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
પિંચોતેર ફેરે બોલ્યો, એક ને એક ક્લિપ કેટલી ફેરે નાખી vlog.
આ તો મારું મન થાય બોલ લે.
ગજબ બેઇજ્જતી હે.
તો આપણે મેચ જીતી ગયા. તો ભાઈ હવે મેચ પૂરો થઈ ગયો છે ને આપણે જીતી ગયા છે.
જીતી ગયા હે.
હા, જોવો ગીત વાગે છે. સરદાર ઇલેવન મોટા ગુંડા. તો ભાઈ આપણા મેચ આપણા ટીમની જીત થઈ ગઈ છે. તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો હાલો હવે આપણે જઈએ ગામ બાજુ. ટોસે પાછો ટોસ કરીએ આપણે, કારણ કે એક મેચ આપણે જીતી ગયા ને હવે પાછો બીજો મેચ.
હા, કઈ વાંધો નહીં. વાહ રાજુ રબારી વાહ.
હાલો ભાઈ,
હા બાકી હાલ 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 હાલ. હાથજી હો, આપણે શું લેવું એ કહી દેજો.
મહિલા આમાં લાગો. કિંગ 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 ને ટોસ છે, કિંગ કિંગ ટોસ. હા હા કિંગ. તો ભાઈ આ મેચમાં આ કેન્ટીન છે, અહીંયા બધું આપણે મળે છે, જોઈ લ્યો. એવું છે એ ભાઈ, આ ભાઈ આપણો બિગ ફેન છે. તો ભાઈ આપણે એક મેચ તો જીતી ગયા ને હવે છે બીજો રાઉન્ડ, એટલે આપણે પાછા બીજી ટીમ હારે રાઉન્ડ થાય. તો જોઈ લ્યો આ કૃષિતભાઈ ને બધા ઊભા છે. ભાઈ મજા આવી ને જીતીને? તો જોઈ લ્યો તો હવે આવું આવું તો હવે આપણે જઈએ કોમેન્ટ્રી બોક્સમાં. તો હવે અહીંયા બધું પૂરું થઈ ગયું છે, તો હવે આપણે ઘરે જઈ. રાતના વાગ્યા છે સાડા ત્રણ. તો હવે હાલો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર ને ઉઠવામાં ભાઈ બહુ મોડું થઈ ગયું, કારણ કે રાતે પાંચ વાગી ગયા હતા. તો હવે આ vlog ને આપણે આયોજન કરીએ. નવા vlog જોવા માટે સબસ્ક્રાઈબ કરો. બાય.